Welcome back to Vasundhara Saree. આજે માત્ર તમને 1650ની પ્રાઇસમાં એકદમ ફેન્સી સાડી બતાવવાના છે. પહેલાં તો આપણે સાડી તમે જુઓ, પછી આપણે કલર મેચિંગ પણ બતાવવાના છે. માત્ર 1650ની રેન્જ છે અને આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને આખું મીણાનું કામ રહેવાનું છે અને આખું વલમોતીનું કામ રહેવાનું છે. અંદરની ડિઝાઇન જોખો અને પાલોની ડિઝાઇન પણ જોઈ શકો છો. અને આ એમની બોર્ડર રહેવાની છે. બોર્ડરમાં પણ આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે વલમોતીનું, એ પણ તમે જોઈ શકો છો. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો, આપણે તારનું કામ રહેવાનું છે, ધાગાનું કામ, એ પણ તમે જોઈ શકો છો. આખો આપણે પીસ ઓપન કરવામાં બતાવવાના છીએ. કલર મેચિંગ આપણે ટોટલી 6 રહેવાના છે. 6 6 કલર આપણે તમને બતાવવાના છીએ. અને અમારા શોપની વિઝિટ કરવા માગો છો તો આપણે સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ 1 7 નંબરની શેરી, વસુંધરા સાડી 202 203. અને આપણે તમે ઓનલાઈન પરચેસ કરવા માગો છો તો આપણે વોટ્સએપ નંબર આપેલો છે, એમાં તમારો મનગમતો સાડીનો સ્ક્રીનશોટ પાડી મોકલી દો એટલે તમને 3થી 4 દિવસમાં કુરિયર થઈ જશે. હવે આપણે તમને કલર કલર બતાવવાના છીએ. જે તમારો મનગમતો કલર હોય ને મિત્રો, એનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. જોઈ શકો છો કલર એકદમ ફેન્સી કલર, એકદમ નવા કલર રહેવાના છે અને આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. માત્ર 1650, એ પણ તમને ફ્રી શિપિંગ દેવાના છીએ. પિંક કલર રહેવાનો છે, બ્લુ મોરપીસ કલર રહેવાનો છે. આમાંથી તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજ નવું નવું આવું નવું કલેક્શન લાવતા રહેશે. ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.